આમાં એવું લખેલું છે કે આપેલી જે સંખ્યા છે એને આપણે ચડતા ક્રમમાં નાનેથી મોટે બાજુ ગોઠવીએ ચડતા ક્રમમાં, તો કેટલા અંકો એવા છે કે જેનું સ્થાન બદલાતું નથી, ત્યાં ને ત્યાં જ રહે છે. તો એના માટે પહેલાં તમારે ચડતા ક્રમમાં ગોઠવવું પડે. જો આવા ક્વેશ્ચન પૂછાય છે એક્ઝામમાં, પ્રીવિયસ યર એકાદી એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. ચડતા ક્રમમાં ગોઠવો. નાની કઈ છે? 1. પહેલાં તો જે સંખ્યા છે ને એમને એમ આપણે લખી નાખીએ એટલે ખ્યાલ આવે. 7, 1, 3, 6, 9, 8, 5. હવે ચડતા ક્રમમાં ગોઠવો. જો 1, પછી આવશે 3, પછી શું આવશે તો કે 5, પછી આવશે 6, પછી શું આવશે તો કે 7, પછી આવશે 8 અને છેલ્લે આવશે 9. આ ચડતા ક્રમમાં થયો નાનાથી મોટે સુધી. તો કઈ એવી સંખ્યા છે કે જે ત્યાં ને ત્યાં એ જ સ્થાનમાં ઊભી રહી? તો જો 7ની જગ્યાએ તો 1 આવી ગયું, 1ની જગ્યાએ 3 આવી ગયું, 3ની જગ્યાએ 5 આવી ગયું. જો આ 6 ને 6, 6 જ્યાં હતા ત્યાં જ એનું સ્થાન આવ્યું અને આઠડો એક એવો છે કે જ્યાં હતું ત્યાં જ એનું સ્થાન આવ્યું. ટૂંકમાં બે સંખ્યા એવી છે 6 અને 8 કે એનું સ્થાન ન બદલાણું, આપણે ચડતા ક્રમમાં ગોઠવ્યું તો પણ. એટલે આન્સર શું આવશે તો કે 2. આવા દાખલા પૂછાય છે. Thank you.